તો કિસાન મિત્રો, આ સમરસ ખાતર છે. આ રીતે એને આપણે પલટવાર કરતા જઈશું. ચોરસ આકાર આપ્યો છે, 6 ઇંચનો દળ છે, પાછો પણ ચોરસ જ આકાર રાખવાનો છે અને એની મસ્ત સ્માઇલ આવી છે અત્યારે. આ રીતે કટ લગાવી જવાની છે અને ફેરવા જવાનું, ઉપર અને નીચે કરવાનું, ઉપર અને નીચે, જેથી કરી અને સમરસ છે એ આમાં ઉત્પત્તિ મળે બેક્ટેરિયાની તમામ. આપણે બે વાર આ રીતે પલટ કરશું. હવે હું સંપૂર્ણ ખાપ મારી અને પાછું બતાવીશ. એક હાથે પાવડો બહુ સરખો નથી હાલતો. તો જુઓ મિત્રો, આમાં જે પાન છે ને કમ્પોઝ થયા છે. આ પાન આપણે લીલું નાખેલું હતું, કમ્પોઝ થયા છે. આમાં બેક્ટેરિયાની ઉત્પત્તિ કુદરતી નિર્માણની પદ્ધતિ આમાં કામ કરે છે. હરેક પાન તમે જુઓ, આ ડેવલપિંગની એની પ્રક્રિયા ચાલુ જ છે, એની ઉત્પત્તિ થઈ ગઈ છે. આ સુકાણું છે, દેખાય છે આ રીતે વડલાનું પાન છે. તમામ જે આપણે વનસ્પતિ નાખેલી છે એનું ડીકમ્પોઝ ચાલુ છે. હીટ ન પકડે એટલા માટે આપણે પલટવાર કરશું બે વખત. આ તો તમને વનસ્પતિ જે વચ્ચે નીકળી છે એ પણ હું બતાવું છું કે જેનું ડીકમ્પોઝ સ્ટાર્ટ છે, આમાં બેક્ટેરિયાની ઉત્પત્તિ ચાલુ છે. એક વખત આપણે કમ્પ્લીટ પલટાવી નાખ્યું છે અને જુઓ આ જે પાન છે ને કમ્પોઝ થઈ રહ્યા છે, હીટ ન પકડે. જુઓ અડધા કમ્પોઝ થયા, અડધા બાકી છે, એટલા માટે આપણે પલટવાર જરૂરી છે. હવે આ જ રીતે આપણે બીજી વાર પણ પલટ કરશું. જે સ્થળ હતું એ જ સ્થળે આવી જાય અને પાછો ચોરસ આકાર આપી દેશું. પાછી 6 દીની પ્રોસેસ છે, 6 દિવસ પછી આ તૈયાર થઈ જશે. તો પાછી હું પલટ લગાવું છું. તો આપણે બીજી પલટ કમ્પ્લીટ થઈ ગઈ. સંપૂર્ણ 4 ખૂણાનો ચોરસ આકાર અને 6 ઇંચ જેવો આપણે દળ રાખ્યો છે. આમાં શું છે મેન તત્વની ઉપલબ્ધિ? આમાં હાથ નાખો અંદર ગમે ત્યાં, એકદમ ઠંડુ. ખાસ હું વારંવાર કહું ખેડૂત મિત્રો, ઠંડુ થઈ અને જ્યારે ખાતર કમ્પોઝ થાય તો 33 કરોડ આપણે ગાય માતામાં જે બેક્ટેરિયા છે એના ગોબરના ગૌમૂત્રમાં છે એ આમાં ઉમેર્યા છે, એનું ડેવલપ થાય. આ મુદ્દો મહત્ત્વ સમજવાનો છે અને કોઈ એક્સ્ટ્રા મહેનત હોતી નથી. જુઓ, આ ઠંડુ થઈ અને આની જે સ્માઇલ આવે છે ને અત્યારે, એ તમે અહીંયા હુવો તો જ તમને ખ્યાલ આવે કે આની જે સ્માઇલ આવે છે એ કેટલી બધી દુર્લભ, અલગ અને મીઠી સ્માઇલ, કે જેમ પેલો વરસાદ આવતો હોય ને મીઠી માટીની જે સુગંધ આવતી હોય એ આ સમરસ ખાતરમાંથી અત્યારે પ્રગટ થઈ ગઈ છે. અને આ ખેડૂત મિત્રો મેરવણ તરીકે તમે વાપરી શકો. અને 2.5 વીઘામાં આપણે આજે 100 કિલો છે, આમાં 100 કિલો આપણું સળેલું ખાતર ઉમેરી અને આપણે વાપરી શકીએ. અથવા તો આનું ઘણા બધા ગણું આપણે કરવું છે તો જે ખાતરની આપણી જે મેન બેડ હોય કે જેમ કે 3 કે 4 કે 5 ટોલી જે હોય એની આપણે 2 કે 2.5 ફૂટ જેવો દળ બનાવી અને એની ઉપર આને છાંટી નોર્મલ ખાપ લગાવી અને ઉપર ભેજ આપી દેવાથી તમામ ખાતર તમામ બેક્ટેરિયાથી ભરપૂર બની જાય. જેટલા બેક્ટેરિયાની ઉત્પત્તિ છે એટલા આપને મળે. કઈ રીતે ઠંડુ રહેવાની પ્રક્રિયા જરૂરી. તો કિસાન મિત્રો, આવી આ કિંમતી જે માહિતી છે સમરસ ખાતર માઇક્રોન્યુટન તમામ તત્વો જે આમાં હાજરી છે એવું આ ખાતર જરૂર આપણે બનાવવું અને આપણી વાડી ઉપર આપણે ખુદ બનાવવું, ક્યાંય લેવા જવાનું થતું નથી, આપણે ખુદ જ બનાવવાનું, તો જ આપણે ખર્ચો બચાવી શકશું, બરાબર. અને કોઈ ખેડૂત મિત્રો જે છે કે જેમને આ જોતું હોય તો હું ઝાઝા પ્રમાણમાં પણ બનાવીશ અને ખેડૂતો કઈ રીતે બધા તત્વોને દેશી ખાતરમાંથી મેળવી શકે આ પ્રક્રિયાનું હું મેળવણ બધા ખેડૂતોને આપીશ. લઈ જાજો. મારા મોબાઈલ નંબર આપું 95373 અને 95262. આ નંબરમાં ખેડૂત મિત્રો ખાલી વોટ્સઅપમાં મેસેજ આપવા વિનંતી. કોલ ઉપાડી નથી શકતો અથવા વ્યસ્ત હોઉં, કામ હોઉં ત્યારે કોલ આવતા હોય તો ખાસ વિનંતી વોટ્સઅપમાં તમે કહી શકો અને તમારા લગી આ ખાતરનું મેળવણ પૂગે એવી હું દિલથી મહેનત કરીશ. બનતા લગી તમારા સુધી હું પુગાડીશ, તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.